દીવ જિલ્લાના દરેક બીચ પર આજે મકર સંક્રાંતિ નિમિત્તે ભવ્ય પતંગ મહોત્સવ યોજાયો. મોટી સંખ્યામાં સ્થાનિકો, પર્યટકો વગેરેએ ખાણીપીણી અને પતંગ ચગાવવાની મજા માણી હતી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં આજે વિવિધ બીચો પર મકર સંક્રાંતિ નિમિત્તે લોકોએ પતંગ ચગાવવાની મજા માણી હતી. આજે સાંજે દીવના ગોમતીમાતા બીચ, ઘોઘલા બ્લુ ફ્લેગ બીચ, ઘુઘમ બીચ વગેરે જગ્યાઓ પર મોટી સંખ્યામાં લોકો ખાવા પીવાની ચીજ વસ્તુઓ સાથે લઈ બીચ પર પતંગ ચગાવવા પહોંચ્યા હતા. તેઓએ પતંગ ચગાવવાની સાથે સાથે ખાણીપીણીની પણ મજા માણી હતી. બીચ પર નાના મોટા, મહિલા, પુરુષ વગેરે પરિવાર સાથે બીચ પર રંગબેરંગી અને વિવિધ આકારના પતંગો ચગાવ્યા હતા. બીચ પર મેળા જેવો માહોલ જોવા મળ્યો હતો. લોકોએ આજના દિવસે તલ, માંડવીની ચીકી, મમરાના લાડુ, ખીચડો વગેરે ખાવાનો આનંદ પણ માણ્યો હતો. દરેક બીચ પર મોટી સંખ્યામાં લોકો જોવા મળ્યા હતા.
અમારું લેજે.
મારું નામ છે ઉમેશ. અમે અહીંયા હાલમાં વણાકબારાના ગોમતી બીચ ઉપર આવેલા છીએ. આજે 14 જાન્યુઆરી એટલે કે કાઇટ ફેસ્ટિવલ, મકર સંક્રાંતિ, આપણો ભારતનો સારો એ તહેવાર છે, જે આખા ભારત દેશમાં મકર સંક્રાંતિ ઉજવવામાં આવે છે. અને આ વણાકબારાનો એક જે ગોમતી બીચ છે, બહુ સારો એવો બીચ છે, પણ અહીંયા ડેવલપ કરવાની ઘણી જરૂર છે, કારણ કે લોકો ઘણો અહીંયાનો આનંદ લે છે બીચનો. તમે જોઈ રહ્યા છો કે આ ગોમતી બીચ ઉપર બાળકો માટે જે હિંચકાની સુવિધા હોવી જોઈએ, ઘણા બાળકોનું રમત માટે જે સાધન હોવું જોઈએ તે નથી. તો આપણે જણાવીએ કે અહીંયા આ બીચ ઉપર ઘણું ડેવલપ કરવાથી ઘણા ગામ લોકોના બાળકોને પણ સાંજના આનંદ લેવા માટે બાળકો અહીંયા આવે પોતાના બાળકોને લઈને. અને આ વિશાળ સંખ્યામાં વણાકબારાની અને વાડી વિસ્તારની જે પબ્લિક છે, આ કાઇટ ફેસ્ટિવલ મનાવે છે. તો બહુ સારી રીતે અહીંયા માહોલ છે. તમે જોવો છો કે અહીંયા ઘણી એવી 2-3 હજાર પબ્લિક કાઇટ ફેસ્ટિવલનો આનંદ લે છે અને અમે પણ અમારા ફેમિલી સાથે અહીંયા આનંદ લેવા માટે આવ્યા છીએ. અને બધા પતંગ ચગાવી અને તલના લાડવા એવા ખાઈને બધા આનંદ લે છે. Okay, thank you.
Good evening, મારું નામ છે સોલંકી સુમન ભરત. હું અહીંયા વણાકબારાથી છું. દર વર્ષે મકર સંક્રાંતિના દિવસે અમારે અહીંયાની લોકલ પબ્લિકો પોતાની ફેમિલી સાથે અહીંયા એન્જોયમેન્ટ માટે આવે છે. અહીંયા તલના લાડુ, ખીચડો અને બહુ બધો નાસ્તો લઈને પિકનિક મનાવે છે અને નાના બાળકોને પક્ષીઓને સાવચેતીમાં રાખી અને અહીંયા ગામથી દૂર પતંગ ચગાવવા માટે આવે છે. Thank you.